પણ સ્પેશિયલી KD MOTO માટે હું ઓફર કહું છું, આ ગાડીમાં જો તમારા વ્યુઅર્સ વિડીયો લઈને આવશે તો હું ત્રીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ ઓન સ્પોટ કરી આપીશ.
તો ફ્રેન્ડ્સ, આ ગાડીમાં ત્રીસ હજારનું આપણો વિડીયો જોઈને આવશો ને એટલે ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. પછી
વિડીયો બતાવો કમ્પલસરી.
તો વિચાર તો કરો, ઘણા બધા એવા મેસેજ છે ઇન્સ્ટામાં, યુટ્યુબમાં કે પંચ બતાવો. તો આજે તમારી સફર અહીંયા ખતમ થાય છે, કેમ કે જુઓ બે પંચ અને એ પણ ટોપ મોડલ. શું ફ્રેન્ડ્સ પંચ પંચ કરતા હોય તમે યાર, કોમેન્ટ વાંચીને થાકી ગયો છું. તો આ વિડીયોની શરૂઆતમાં તમારા માટે પંચ બે હજાર ત્રેવીસની ઓટોમેટિક ખાલી અઠ્ઠાવીસો કિલોમીટર ચાલે, બે હજાર બાવીસની અઢાર હજાર કિલોમીટર ચાલે ઓટોમેટિક, બંને પેટ્રોલ ને ફર્સ્ટ ઓનર. જોરદાર વિડીયો થવાનો છે આજે. હું છું cars twenty four Naroda યાર્ડમાં. પંચથી શરૂઆત કરવાના છે. ક્રેટાનો પણ એટલો બધો સ્ટોક અહીંયા અવેલેબલ છે. સાડા ત્રણસો થી ચારસો ગાડીનો સ્ટોક એક જ જગ્યાએ. અહીંયા વેરના પણ મળશે. સીડાન ગાડીનો જોરદાર સ્ટોક છે. સીડાન ગાડી ખાલી ચાર લાખથી ચાલુ થવાની છે. તો આ વિડીયો તમારા માટે છે. તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડીઓ તમે જુઓ, આટલી બધી ગાડીઓ હું તમારા માટે લઈને આવ્યો છું cars twenty four Naroda યાર્ડમાં. તો વિડીયો પૂરો જોજો. નવા જુઓ તો સબસ્ક્રાઇબનું બટન ઠોકી દેજો, કેમ કે તમે જોડાહો તો જ આવા વિડીયો તમને જોવા મળશે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. Let start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમે જુઓ, સમર વેકેશન ચાલે છે અત્યારે, જોરદાર તડકો પણ એવો છે. તો અત્યારે બાઇક લઈને નીકળવાનું મન નથી થતું સલમાનભાઈ.
નથી થતો, નથી થતો.
તો હું આજે આવી ગયો છું cars ટ્વેન્ટી ફોરમાં. તમારે બાઇક લઈને બહુ તડકો ના ખાવો હોય તો ahmedabadમાં એવી કંપની છે cars twenty four, જ્યાં જોરદાર ગાડીઓનો સ્ટોક તમને જોવા મળે છે. તો તમારું વેકેશન જોરદાર કરવા માટે આજે જ વિઝિટ કરો cars twenty ફોરની. વધારે પડતી ડિટેલ સલમાનભાઈ આપશે. સલમાનભાઈ, કેટલી ગાડીઓ અવેલેબલ છે?
ગાડીઓ છે ને આપણી જોડે અત્યારે અહીંયા સાડા ત્રણસો પ્લસ અવેલેબલ છે અને ત્રણસો ગાડી અમારા બીજા આપ કર્ણાવતી પર, એમ ahmedabadમાં સાડા છસો થી સાતસો ગાડી અવેલેબલ છે લાઈવ સ્ટોકમાં.
હા, પણ મારે ahmedabad હું નથી રહેતો, મારો વ્યુઅર સુરત રહે છે, તો cars ટ્વેન્ટી ફોર થોડું હશે ત્યાં?
અચ્છા, cars twenty four સુરતમાં પણ અવેલેબલ છે, વડોદરામાં પણ અને મોટી સિટી રાજકોટમાં પણ અવેલેબલ છે.
શું વાત કરો છો?
હા,
ટૂંકમાં બધા જ્યાંથી વિડીયો જુએ છે ત્યાંથી તમારું cars twenty ફોરમાંથી ગાડી મળી જાય.
અવેલેબલ છે. કસ્ટમર નથી આવી શકતો, ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ પરચેસ કરી શકે. બહુ મોટી વસ્તુ એ છે કે એ ઓનલાઈન પરચેસ કર્યા પછી જો ગાડી જોયા વગર પણ ખરીદે છે, સાત દિવસની મની બેક ગેરંટી છે, એને હોમ ડિલિવરી અમે ફ્રી ઓફમાં આપી શકીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, પેલા મોબાઈલ હાથમાં હોય ને તો પ્લે સ્ટોરમાંથી cars ટ્વેન્ટી ફોરની એપ ડાઉનલોડ કરી લ્યો. અને આજે મને એ કહ્યું, તમે સ્ટાર્ટિંગ કરવાની છે આપણે નાની ગાડી અલ્ટોથી.
તમે જે વાત કરીને અત્યારે સમરની અને અલ્ટોની વાત કરી, તો હું તમને કહું કે નોર્મલી એક આપણે એક્ટિવા અત્યારે જે ટ્રેન્ડમાં છે એ ખરીદીએ છીએ, પંચાણું રૂપિયાનું પેટ્રોલ નાખીને એની એવરેજ આવે છે પાંત્રીસ થી ચાલીસ.
સો ટકા
હું એક્ટિવા લવર્સ માટે એક વાત કરું કે જો સર આ છતવાળી ગાડી ચારે સિઝનમાં ચાલે એવી, ત્રણેય સિઝનમાં ચાલે એવી, બરાબર. અલ્ટો છે કંપની સીએનજી, આ ગાડી ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયામાં બે હજાર વીસનું વન ઓનર ગાડી છે અને હું એ ગેરંટી આપું છું કે આમાં ઇઠ્યોતેર રૂપિયાનું સીએનજી પુરાવો ને તમે, એટલે પાંત્રીસ થી ચાલીસ હજાર ચાલીસ કિલોમીટર ગાડી ચાલે. એટલે તમે સમજી લો કે એક્ટિવા કરતા સસ્તું પડે.
સસ્તું પડે
ધૂપ નહીં, વરસાદ નહીં, ઠંડી નહીં, કોઈ ટેન્શન નહીં, પાછી એસી વાળી ગાડી.
અને પાછી એસી વાળી. તો ફ્રેન્ડ્સ, આ ગાડી બે હજાર વીસની છે, પેટ્રોલ પ્લસ કંપની સીએનજીમાં મળશે. અને આમાં કંઈ આપણો વિડીયો જોઈને આવશો તો માન પાન રહેશે?
આમ તો cars ટ્વેન્ટી ફોર તમને ખબર છે એ રીતે તમારે ડિસ્કાઉન્ટ આપતી નથી જે વ્યુઅર્સ વિઝિટ કરી ચૂકે, પણ સ્પેશિયલી KD MOTO માટે હું ઓફર કહું છું.
નથી.
આ ગાડીમાં જો તમારા વ્યુઅર્સ વિડીયો લઈને આવશે તો હું ત્રીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ ઓન સ્પોટ કરી આપીશ.
તો ફ્રેન્ડ્સ, આ ગાડીમાં ત્રીસ હજારનું આપણો વિડીયો જોઈને આવશો ને એટલે ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. પછી વિડીયો બતાવો કમ્પલસરી હોવું જોઈએ અને સબસ્ક્રાઇબ ચેનલ કરેલી હોવી જોઈએ, બરાબર છે?
વિડીયો બતાવો કમ્પલસરી છે, ડન છે.
આ તો જોઈએ નેક્સ્ટ કઈ ગાડી બતાવવાનો છું.
નેક્સ્ટ હું બાકીની બી તમને બતાવી દઉં કે પ્યોર પેટ્રોલમાં પણ જેન્યુન ફરેલી, ઓછા કિલોમીટરની વન ઓનર ચાર ગાડી આપણી જોડે અવેલેબલ છે.
વાહ,
એના સિવાય આઈ ten, WagonR, Polo, Baleno, Swift huge stock છે આપણી જોડે.
તો જોઈએ આપણે આઈ ટેન જોઈએ ફ્રેન્ડ. તો સલમાનભાઈ, મને એ કહો કે ઓછા બજેટની આઈ ટેન આપણી પાસે છે તો ઘણી બધી, તો શું ડિટેલ છે આની?
ડિટેલમાં છે ને હું તમને કહું કે જે હ્યુન્ડાઈ લવર્સ છે ને, જેમને નાના બજેટમાં ગાડી લેવી છે, બે લાખ રૂપિયાથી લઈને ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાના બજેટ સુધીમાં મારી જોડે Hyundai first owner, second owner, C N G, petrol બધા ઓપ્શન મને સાત ગાડી અવેલેબલ અત્યારે લાઈવમાં નરોડામાં છે ખાલી.
હા હા બરાબર છે. તો આ ગાડી આપણે જોવા જઈએ તો ફર્સ્ટ ઓનર કે સેકન્ડ ઓનર મળશે?
મોસ્ટલી ફર્સ્ટ ઓનર છે, એકાદ ગાડી સેકન્ડ ઓનર છે, પણ જેન્યુન કિલોમીટર સાથે છે, એટલે ઓનરથી ગભરાવાની કોઈ જરૂર નથી.
બરાબર છે.
ગાડી બધી સર્વિસ હિસ્ટ્રી સાથે તમને મળશે.
તો ફ્રેન્ડ, જેમ સલમાનભાઈ કીધું ને કે જો અહીંયા આઈ ટેનનો સ્ટોક પણ ઘણો છે, આ લો બજેટની બે લાખથી લઈને સાડા ત્રણ લાખ સુધીની તમને આઈ ટેન મળી જશે. બીજી જગ્યાએ તમે ગમે ત્યાં જોવા જાવ ને એ પહેલા તમે એકવાર cars ટ્વેન્ટી ફોરની મુલાકાત લ્યો. જેમ સલમાનભાઈ કીધું, નરોડા યાર્ડ છે ahmedabad, પછી એસજે ઉપર કર્ણાવતી ક્લબ પાસે cars ટ્વેન્ટી ફોર છે. સુરતથી જુઓ તો ત્યાં પણ છે, બરોડાથી વિડીયો જોતા હોય તો ત્યાં પણ છે અને રાજકોટથી જોતા હોય તો ત્યાં પણ છે. તો આ બધી જગ્યાએ તમને cars ટ્વેન્ટી ફોરમાં સારી ગાડીની ડીલ મળશે. તો આના
અને એક નવી અપડેટ આપી દઉં તમારા વ્યુઅર્સને, જે આપણે ગાડી જીરો ડીપીમાં આપતા હતા અત્યારે કસ્ટમરને, એ જીરો ડીપીમાં આપણે કસ્ટમર જોડેથી સાડા આઠ હજાર રૂપિયા આરટીઓનો ચાર્જીસ કલેક્ટ કરતા હતા.
હા બરાબર છે,
હવે અત્યારે એક બે મહિના માટે કંપનીએ સ્કીમ કાઢી છે, કસ્ટમરને કંઈ પણ ના ભરવું હોય, બરાબર, કંઈ પણ, તો આરટીઓ કોસ્ટ જે સાડા આઠ હજાર હતો એ પણ આપણે લોનમાં એડ કરીને કસ્ટમરને આપી દઈએ.
એકચ્યુઅલ ઝીરો ડીપીમાં પણ ગાડી લેવી હોય તો અત્યારે ઓફર અવેલેબલ છે.
તો ફ્રેન્ડ્સ, વિચાર કરો, જે પણ જે કોસ્ટ સાડા આઠ સાડા આઠ હજારનો ચાર્જ હતો એ પણ બે મહિના માટે સ્કીમ છે, એ પણ નથી. તો આજે જ વિઝિટ કરો cars ટ્વેન્ટી ફોરની. જોઈએ નેક્સ્ટ કાર. તો જે આઈ ટ્વેન્ટી લવર છે ને એના માટે મેં પહેલા પણ કીધું, ઘણા બધા વિડીયોમાં કહું છું કે cars ટ્વેન્ટી ફોર એવું છે કે તમારે હરેક કલરની ગાડી તમને અહીંયા મળી જશે. તો એમાંની એ ઘણી બધી આઈ ટ્વેન્ટી તમને જોવા મળશે. તો મને એ કહો કે આ ગાડીની શું ડિટેલ છે સલમાનભાઈ?
ડિટેલની તો તમને વાત કરું ને તો જો ચારે ચાર ટાયર નવા છે, એકદમ હંડ્રેડ પર્સન્ટ કન્ડિશનમાં ગાડી છે. બે હજાર ઓગણીસનું એન્ડનું ફર્સ્ટ ઓનર મોડલ છે, ખાલી સાહીઠ હજાર કિલોમીટર ચાલેલી છે અને સ્પોર્ટ ઓપ્શનલ પ્લસ વેરિયન્ટ છે, એટલે બધા ફીચર્સ પણ અવેલેબલ છે ગાડીની અંદર.
વાહ, બરાબર. Petrol, diesel?
Pure petrol ગાડી.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસ છ લાખ સિત્તેર હજાર રૂપિયામાં છે.
છ લાખ ને સિત્તેર હજારમાં આઈ ટ્વેન્ટી તમને મળવાની છે, બે હજાર ઓગણીસનો એન્ડ અને ફર્સ્ટ ઓનર છે અને પેટ્રોલમાં છે, સીએનજી તમે કરાવી શકો છો.
એન્ડ
અને આઈ ટ્વેન્ટી આ મોડલ છે ને એ બહુ સક્સેસ છે અત્યારે જે લોન્ચ છે ને એના કરતા આ અને કેટલી ટ્વેન્ટી આપણી પાસે અવેલેબલ છે? ઘણી બધી દેખાય છે.
ટોટલ હે ને તેર આઈ ટ્વેન્ટી અવેલેબલ છે, જેમાં જૂના નવા બધા મોડલ બે હજાર બાર થી લઈને બે હજાર ઓગણીસ વીસ સુધીના દરેક મોડલ આપણી જોડે અવેલેબલ છે.
વાહ. તો ફ્રેન્ડ્સ, તમે ઘર બેઠા પણ બુક કરી શકો છો. આ એપ્લિકેશન ઉપરથી તમે બુક ગાડી દસ હજાર ભરીને કરી શકો છો, બરાબર છે ને?
હા, કરી.
અને ગાડી રૂબરૂ વિઝિટ કરો તમે. હમણાં જ એક મારા વ્યુઅર્સ હતા, ભાવનગરથી આવ્યા છે, તો એ સ્વિફ્ટ બુક કરાવેલી છે, કેમ કે ભાવનગરથી એ એક ટ્રસ્ટ લઈને આવે છે સલમાનભાઈ.
ટ્રસ્ટ લઈને આવે છે સર કસ્ટમર અને જે લોકો લઈને જાય છે ગાડી, અમારું મેઇન મોટિવ શું છે કે માઉથ ટુ માઉથ માર્કેટિંગ.
હા, બરાબર
જે કસ્ટમર લઈ જશે ને સેટિસ્ફાઈ થશે ને એ દસ જણાને કહેશે ને એ કસ્ટમર જ મારો સાચો કસ્ટમર છે.
છે, બરોબર. અને આપણી પાસે બલેનો છે?
બલેનો અવેલેબલ છે ને, વીસ બલેનો અવેલેબલ છે આપણી જોડે.
વાહ, તો જોઈએ એક બલેનોની ડિટેલ લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, બલેનો લવર આ દુનિયામાં ઝાઝા છે. જેને બલેનો લેવી છે ને તો એકવાર એ cars ટ્વેન્ટી ફોરમાં અચૂક વિઝિટ કરો. શું કામે? તો કે આ બહુ જોરદાર અત્યારનું મોડલ લાગે છે.
આ લેટેસ્ટ મોડલ કેડીભાઈ.
એમ
હા, બે હજાર ત્રેવીસનું અને મોસ્ટ વેટિંગ વાળી પ્રોડક્ટ કંપની સીએનજી બલેનો, જે માર્કેટમાં ahmedabadમાં કદાચ મારી સિવાય કોઈના જોડે અત્યારે નહીં હોય.
પ્રોડક્ટ નહીં હોય આ.
હા, ખાલી આઠ લાખ પચાસ હજાર રૂપિયામાં કંપની સીએનજી બલેનો છે મારી જોડે, વન ઓનર, બે હજાર ત્રેવીસનું મોડલ, એ બી ખાલી પંદર હજાર કિલોમીટર ચાલેલી ગાડી.
વાહ
નવી નવી માણો એક સર્વિસ થયેલી ગાડી છે, સર્વિસ હિસ્ટ્રી સાથે આપણી જોડે ગાડી અવેલેબલ છે.
વાહ, તો આ ગાડી તમને મળવાની છે cars ટ્વેન્ટી ફોર નરોડા યાર્ડમાં. અને આની પ્રાઇસ છે ને ફ્રેન્ડ્સ, જોવા જાવ ને તો પંદર હજાર ચાલેલી છે. એ પ્રમાણે પ્રાઇસ બહુ જોરદાર છે ને, કેમ કે આની ફેસિલિટી cars ટ્વેન્ટી ફોરની જોરદાર છે. ચેક પોઈન્ટ આટલા બધા ચાલેલા હોય, ક્લિયર કરેલા હોય છે. પાંચસો કિલોમીટર પછી તમને કદાચ ગાડી ના ગમે ને તો તમે પાછી રિટર્ન કરી શકો.
પાછી લઈ શકશે.
જો કે રિટર્ન કરવાની કોઈ ઓલી પડશે જ નહીં, કેમ કે ખાલી પંદર હજાર એક સર્વિસ સાથે. ગાડીની અંદરનું તમે જે ઇન્ટિરિયર જોયું ને વિડીયોમાં, જોરદાર એવું જ મળશે તમને અહીંયા. અને ગાડીની તમે કટ જુઓ, આખી બે હજાર ત્રેવીસની જ છે અત્યારે. વિચાર કરો, ગાડી જોરદાર કન્ડિશનમાં છે. આ ના ગમે, બીજી વીસ બલેનો તમારા માટે.
ખાલી છ મહિના જૂની ગાડી છે આ.
છ મહિના જૂની.
છ મહિના જૂની ગાડી.
વિચાર કરો ફ્રેન્ડ્સ. તો તમે આજે જ cars ટ્વેન્ટી ફોરની વિઝિટ કરો. નંબર, એડ્રેસ તમને વિડીયોમાં આપેલા છે. જોઈએ નેક્સ્ટ કાર.
તો આ માર્કેટમાં જોવા જઈએ ને તો અત્યારે WagonR લવર પણ ઘણા છે ને તમારી પાસે WagonR પણ એટલી છે.
હા, વેગેનારમાં છે ને, હું વેગેનારમાં હું તમને છે ને પર્ટિક્યુલર ગાડી નથી બતાવતો કે WagonR છે ને મોસ્ટલી બધી ફેમિલીની ચોઈસ હોય છે, બરાબર?
બરાબર, સો ટકા.
અને મારા જોડે છે ને દસ બાર WagonR પડી છે, જેમાં બે લાખ રૂપિયાથી લઈને સવા બે લાખ રૂપિયા, અઢી લાખ, ત્રણ લાખ, સાડા ત્રણ લાખ, ચાર લાખ, નવા મોડલમાં જાઓ તો વીસની, એકવીસની, બાવીસની બધી ગાડી આપણી જોડે અવેલેબલ છે. ઇવન બે હજાર ત્રેવીસનું પણ મોડલ આપણી જોડે. તો કસ્ટમરને આવવાનું છે ને પોતાની પ્રેફરન્સ માટે મોડલ સિલેક્ટ કરવાનું છે. મારી જોડે સવા બે લાખ રૂપિયાથી લઈને પાંચ, સાડા પાંચ, છ લાખ સુધી દરેક WagonR અવેલેબલ છે.
તો ફ્રેન્ડ્સ, જેમ કીધું એમ તમે કાર મેળામાં જાઓ તો વધીને એક થી બે WagonR જોવા મળે, પણ આ cars ટ્વેન્ટી ફોરમાં તમને ઓછામાં ઓછી ચૌદ પંદર WagonR હાજરમાં મળશે. બે હજાર ત્રેવીસની લેટેસ્ટ WagonR હાજરમાં છે. તો અઢી લાખથી લઈને સાડા પાંચ લાખ સુધીની cars ટ્વેન્ટી ફોરમાં તમને WagonR જોવા મળશે. જેમ સલમાનભાઈ કીધું ને કે સ્પેસિફિક એક ગાડીની ડિટેલ આપી અઘરી પડી જાય, અને મને એ કહ્યું પેટ્રોલ સીએનજી પણ મળી જાય.
પેટ્રોલ સીએનજી પણ અવેલેબલ છે આપણી જોડે.
બરાબર છે. તો જેને સીએનજી WagonR લેવી છે, જે WagonR લવર છે, તો એના માટે cars ટ્વેન્ટી ફોર બેસ્ટ છે, કેમ કે સારી ગાડીની ડીલ તમને જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, cars ટ્વેન્ટી ફોરમાં જે ક્રેટા લવર છે ને હુન્ડાઈની, એ પણ ઘણા છે. તો cars ટ્વેન્ટી ફોરમાં જોરદાર તમને ક્રેટાનો સ્ટોક મળી જશે. પહેલાં પેલી બ્લેક છે. સલમાનભાઈ, બ્લેક અત્યારે બધાની ચોઈસ હોય છે.
બ્લેક છે, ફાઇનલ છે ને બે હજાર અઢારનું ટોપ મોડલ છે, દસ લાખ છન્નું હજાર રૂપિયામાં છે.
શું ડિટેલ છે આની? બરાબર છે.
ફર્સ્ટ ઓનર ગાડી, ફર્સ્ટ ઓનર ગાડી, દસ લાખ છન્નું હજારમાં ટોપ મોડલ અઢારનું.
ફર્સ્ટ ઓનર ગાડી, દસ લાખને અને કિલોમીટર
કિલોમીટર આમાં હું તમને કહું તો એક લાખ વીસ હજાર ચાલેલા છે, જેન્યુન.
જેન્યુન.
હા,
તો બ્લેક ક્રેટા એવું નથી, તમારે વ્હાઇટ જોતી હોય ને તો વ્હાઇટ પણ મળી જશે. તો એની બાજુમાં જ વ્હાઇટ કલરમાં, આ તો ઊંચું મોડલ લાગે છે સલમાનભાઈ મને.
બે હજાર ત્રેવીસનું મોડલ, બાવીસનું મોડલ છે.
બરાબર છે.
બે હજાર બાવીસનું, ખાલી ત્રેવીસ હજાર ચાલેલી પેટ્રોલ ફર્સ્ટ ઓનર ગાડી છે. આની તમને પડશે અગિયાર લાખ અડતાલીસ હજાર રૂપિયામાં.
Automatic, manual?
Manual છે,
તો ફ્રેન્ડ્સ, આ મેન્યુઅલ છે, વ્હાઇટ છે, બે હજાર બાવીસની છે, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ છે.
પ્યોર પેટ્રોલ.
તો એમાં જ તમારે વ્હાઇટ નથી લેવી તો બ્લેક લેવી છે, તો બ્લેક પણ હાજરમાં છે.
હા, બ્લેક બે હજાર બાવીસનું છે, એસએક્સ ટોપ મોડલ, ખાલી વીસ હજાર ચાલેલું, એ તમને બાર લાખ ત્રાણું હજાર રૂપિયામાં પડશે.
તો ફ્રેન્ડ્સ, ખાલી બાર હજાર કિલોમીટર રનિંગ છે, બે હજાર ને બાવીસ.
બાર હજાર કિલોમીટર, બે હજાર બાવીસનું,
તો આ પણ પેટ્રોલમાં જશે.
પ્યોર પેટ્રોલમાં.
તો ફ્રેન્ડ્સ, તમારે બ્લેક જોઈએ તો બ્લેક હાજરમાં છે, વ્હાઇટ આમાં છે ને અત્યારે વેઇટિંગ છે. તમે આ ગાડી તમે લેવા જાવ તો ઓછામાં ઓછું પાંચ છ મહિનાનું વેઇટિંગ કરવું પડે. પણ cars ટ્વેન્ટી ફોરમાં તમને બે હજાર બાવીસની વ્હાઇટ અને બ્લેક ક્રેટા હાજરમાં મળી જશે. આ નથી લેવી તમારે તો એના પછી હજી એક છે, ઓલ્ડ મોડલ ક્રેટા છે, એ પણ વ્હાઇટ છે. તો આની ડિટેલ લઈ લઈએ આપણે.
બે હજાર સોળની ગાડી છે, જે લો બજેટમાં ક્રેટા સર્ચ કરી રહ્યા છે કસ્ટમર, એમના માટે છે. બે હજાર સોળની ગાડી, એક લાખ દસ હજાર કિલોમીટર ચાલેલી, એસએક્સ મોડલ છે અને આ ખાલી આઠ લાખ રૂપિયામાં અવેલેબલ છે આપણી જોડે.
અને Owner?
First owner.
First owner, બે હજાર સોળની, આઠ લાખમાં અવેલેબલ છે. વ્હાઇટ નથી લેવી તો હજી એક કલર છે, સિલ્વર.
સિલ્વર કલરમાં હું તમને બતાવું, બે હજાર ઓગણીસની છે, એક લાખ કિલોમીટર ચાલેલી, ફર્સ્ટ ઓનર ગાડી, દસ લાખ સાહીઠ હજાર રૂપિયામાં.
બે હજાર ઓગણીસની, first owner, diesel.
બે હજાર ઓગણીસની, first owner, Diesel.
તો ડીઝલમાં તમારે ક્રેટા લેવી છે, બે હજાર ઓગણીસની છે, તો દસ લાખ ને સાઠ હજારમાં તમને અવેલેબલ છે. ગાડી જોરદાર કન્ડિશનમાં છે. આ બધી ક્રેટા તમને મળશે cars ટ્વેન્ટી ફોર નરોડા યાર્ડમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને વિડીયોમાં જોવા મળશે, તો આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, ahmedabadમાં તમે રહો છો અને નેક્સોન ગોતો છો અને એ પણ ફર્સ્ટ ઓનર, તો cars twenty four Naroda યાર્ડમાં તમને તમારું welcome છે. તો આની શું ડિટેલ છે?
બે હજાર બાવીસનું એન્ડિંગ છે આ. ખાલી પંદર હજાર કિલોમીટર ચાલેલી ફર્સ્ટ ઓનર ગાડી છે. અગિયાર લાખ રૂપિયામાં ખાલી આપવાની છે.
ડીઝલ છે, પેટ્રોલ?
પેટ્રોલ ગાડી, પેટ્રોલ ગાડી,
પેટ્રોલ ગાડી અગિયાર લાખમાં આ નેક્સોન તમને બે હજાર બાવીસની ટોપ મોડલ સનરૂફ વાળી આ ગાડી તમને મળવાની છે.
ટોપ મોડલ છે બે હજાર બાવીસની.
કલર પણ જોરદાર છે, બ્લુ કલરમાં અવેલેબલ છે. નંબર એડ્રેસ તો છે, પણ જો ahmedabadમાં રહેતા હોય ને તો મોસ્ટ welcome છે. નરોડા યાર્ડમાં આ ગાડી તમને રૂબરૂમાં જોવા મળશે. તો એના પછી કિયા એક અવેલેબલ છે, વ્હાઇટ કલરમાં છે. જે કિયા લવર છે ને ફ્રેન્ડ્સ, તો વ્હાઇટ કલરમાં જોરદાર કિયા તમને જોવા મળશે. શું આની ડિટેલ શું છે?
બે હજાર ઓગણીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, એચટીકે પ્લસ મોડલ રહેશે. ખાલી એંસી હજાર કિલોમીટર ચાલેલી છે અને પ્રાઇસ છે આની તમારા વ્યુઅર્સમાં જે હું ડિસ્કાઉન્ટ કરીને આપી દઈશ. આની પ્રાઇસ તમારા વ્યુઅર્સને અહીંયા આવીને જાણવી પડશે.
તો ફ્રેન્ડ, જે કિયા લવર છે ને તો બહુ જોરદાર એની આમાં ડિસ્કાઉન્ટ છે, જેમ કીધું ને એમ, તો ડિસ્કાઉન્ટ માટે તમારે રૂબરૂ આવવું પડે કર્ણાવતીમાં. તો જોઈએ એના પછી સિડાન કાર જોઈ લઈએ કેટલી છે. તો ફ્રેન્ડ, સિડાન ગાડીનો જોરદાર સ્ટોક તમને cars twenty ફોરમાં જોવા મળશે. તો મને એ કહી દો કે આપણે ફર્સ્ટ ઓનર હોય કે કેટલા બજેટથી ચાલુ થશે એ મને કહી દો.
સિડાનમાં મારી જોડે ચાર લાખ રૂપિયાથી સ્ટાર્ટ છે ગાડીઓ, બાર તેર લાખ રૂપિયા સુધી manual, automatic, petrol, diesel, C N G દરેક વેરિયન્ટમાં અવેલેબલ છે.
વાહ
જેમાં તમને હોન્ડા સિટી, અમેઝ છે અવેલેબલ, વરના છે આપણી જોડે સનરૂફ, વિધાઉટ સનરૂફ, સિયાસ છે, મેન્યુઅલ, ઓટોમેટિક બધા વેરિયન્ટ આપણી જોડે અવેલેબલ છે.
વાહ
ઓરા ડીઝલમાં મારી જોડે ઓટોમેટિક અવેલેબલ છે, જે હાર્ડલી માર્કેટિંગમાં કસ્ટમરને અવેલેબલ થઈ શકે છે, બરાબર?
વાહ,
કેમ કે ઓટોમેટિક ડીઝલ અત્યારે નવી મળવાની બંધ થઈ ગઈ છે, એના લીધે ડિમાન્ડ બહુ છે.
બંધ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ, જેને ડીઝલ ગાડી લેવી છે ને એ પણ સિડાન લેવી છે ને એ પણ સનરૂફ વાળી લેવી છે, તો પણ cars twenty four best છે.
cars twenty ફોરમાં દરેક ઓપ્શન અવેલેબલ છે આપણી જોડે.
તો ચાર લાખથી લઈને અગિયાર બાર તેર લાખ સુધીની તમને સારામાં સારી સિડાન ઓછા કિલોમીટર ચાલેલી cars twenty ફોરમાં જોવા મળશે. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં આટલી બધી સિડાન છે. એક ગાડીની ડિટેલ લઉં ને તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડીની ડિટેલ લેતા લેતા સાંજ પડી જાય. તો તમારા સિડાન લવર છે ને તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, કોલ કરો અને આની ડિટેલ મેળવો. તો જોઈએ નેક્સ્ટ કાર. તો વિચાર તો કરો, ઘણા બધા એવા મેસેજ છે ઇન્સ્ટામાં, યુટ્યુબમાં કે પંચ બતાવો. તો આજે તમારી સફર અહીંયા ખતમ થાય છે, કેમ કે જુઓ બે પંચ અને એ પણ ટોપ મોડલ. શું ડિટેલ છે?
આ બંને એક બે હજાર બાવીસનું ને બે હજાર ત્રેવીસનું મોડેલ છે. ત્રેવીસનું મોડેલ ખાલી બે હજાર આઠસો કિલોમીટર ચાલેલી છે, ખાલી બે હજાર આઠસો, સાચું કહું છું, અઠ્યાવીસો કિલોમીટર સર્વિસ હિસ્ટ્રી સાથે ચાલી છે.
વાહ,
જ્યારે બે હજાર અઢારનો ઓગણી અરે બાવીસનું મોડેલ છે, અઢાર હજાર કિલોમીટર ચાલી. બંને ઓટોમેટિક વેરિયન્ટમાં છે,
બરાબર છે. પેટ્રોલ ડીઝલ
બંને પેટ્રોલ છે. આ તમારે આઠ લાખ ચૌદ હજાર રૂપિયામાં, જ્યારે નવ લાખ ત્રેવીસ હજાર રૂપિયામાં અવેલેબલ.
તો બંને ફર્સ્ટ ઓનર, ખાલી બે હજાર ને આઠસો કિલોમીટર ચાલી છે, અઢાર હજાર ચાલી છે. બે હજાર બાવીસ ત્રેવીસની પંચ અવેલેબલ છે cars twenty ફોરમાં નરોડા યાર્ડમાં. તો આ ગાડી તમને આજે જ બુક કરાવો, કેમ કે આ ગાડી બહુ રહેતી નથી, કેમ કે સારી ગાડી ઓછી રહે છે cars ટ્વેન્ટી ફોરમાં.
ઓછી રહે છે.
તો નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. અને આના પછી આપણે એક જમ્બો જેટ ગાડી જોઈ લઈએ. તો મને સલમાનભાઈ એક જો પ્રાઇસનો ઇસ્યુ નથી, ગાડી સારી જોઈએ છે.
ઓકે, ગાડી સારી જોઈએ, જે એસયુવી લવર છે, પ્રીમિયમ એસયુવી લવર, જેને પ્રાઇસનો ઇસ્યુ નથી પણ ગાડી પ્રીમિયમ જોઈએ, જેને ક્લાસ જોઈએ, એના માટે મારી જોડે ઘણી બધી ઓપ્શન્સ અવેલેબલ છે. જેમ કે હેરિયર અવેલેબલ છે ઊંચા મોડલમાં, એમજી અવેલેબલ છે મારી જોડે, જીપ કંપાસ અવેલેબલ છે, એક્સેલ સિક્સ અવેલેબલ છે, એમજીની બીજા બે મોડલ અવેલેબલ છે, સફારી અવેલેબલ છે, થાર અવેલેબલ છે.
બરાબર છે, અચ્છા,
કસ્ટમર અત્યારે જે એસયુવી ટ્રેન્ડિંગમાં ચાલે છે અને જે માગે છે એ બધા મોડલ આપણી જોડે cars ટ્વેન્ટી ફોરમાં અવેલેબલ છે.
બરાબર. હા, આપણે જોઈ શકીએ છીએ એમજી નો સ્ટોક પણ છે, સફારી પણ છે, ટાટા હેરિયર પણ છે, એમજી નો સ્ટોક પણ એવો છે. સારી સારી બિગ બજેટની ગાડી જો કોઈ પણ ગોતતા હોય ને તો એના માટે cars ટ્વેન્ટી ફોર અવેલેબલ છે. તો thank you for આટલી બધી ગાડીની ડિટેલ આપવા બદલ.
Thank you.
અને કોઈ પણ કસ્ટમર આપણો વિડીયો જોઈને આવે ને વિડીયો બતાવે ને તો એને તમારે ડિસ્કાઉન્ટ ચોક્કસ આપવાનું છે, ભલે cars ટ્વેન્ટી ફોર ના આપતી હોય.
ચોક્કસ ભાઈ, પણ સબસ્ક્રાઈબ કરવું મારે મેન્ડેટરી છે.
હા, સબસ્ક્રાઇબ કરીને બતાવવાની તમારે ફરજ બનશે કે આ ચેનલના અમે સબસ્ક્રાઈબર છીએ, જોઈએ છીએ. સલમાનભાઈ તમને મળશે નરોડા યાર્ડમાં. તો મોસ્ટ અને જોરદાર માણસ છે, તો એને એકવાર જરૂર મળજો. Thank you visit આ તમે આપવા બદલ.
Thank you ભાઈ, thank you.
તો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું અને cars ટ્વેન્ટી ફોરમાં એકવાર વિઝિટ કરો. તમે કોઈ પણ સિટીમાં હોય, રાજકોટ, ahmedabad, બરોડા, સુરત, એકવાર cars ટ્વેન્ટી ફોરની વિઝિટ કરો, પછી બહાર તમે કોઈ પણ ગાડી જોવા જજો, કેમ કે સારી ગાડીની તમને ડીલ જોવા મળશે.
હા, મેઇન વસ્તુ, છેતરાશે નહીં તમારા કસ્ટમર.
તો સો ટકા,
cars ટ્વેન્ટી ફોરનો વાદો છે તમારાથી, જે તમારું નામ લઈને આવશે cars ટ્વેન્ટી ફોરમાં છેતરાશે નહીં.
વાહ, સારામાં સારું કહેવાય. કેમ કે અમુક ફેમિલી મેં જોઈ છે સલમાનભાઈ કે ગાડી લેવું એનું સપનું હોય છે, તો એ સપનું પૂરું કરશે cars ટ્વેન્ટી ફોર.
હા, સપનું હોય છે.
તો એકવાર જરૂર વિઝિટ કરો અને thank you again કે આ તમે ડિટેલ આપવા બદલ.
Thank you કરીભાઈ.
આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.